પરમાર શક્તિસિંહ મારું નામ છે. ડેપો મેનેજરને અમે રજૂઆત કરીએ છીએ, ફોન પર કરી પણ સર- સરખો જવાબ આપતા નથી. એ એવું કહે છે કે અમે શટલ મોકલ્યું છે. સાત વાગ્યાનો ટાઈમ છે, આઠ વાગે બસ આવે તો એનો મતલબ શું? નોકરી કરતા એમને અંદર જવા ના દે, બરોબર? ઓફિસમાં બોલાવે, પછી લેક્ચર છૂટી જાય, એનું શું કરવાનું? આજે એક, બે, ત્રણ, આજે મેન પેપર હતો, છૂટી ગયો, શું કરવાનું અમારે? અને બીજો પ્રોબ્લેમ, ડેપો મેનેજર એવું કહે છે કે મોટી બસો જતી નથી એરંજવાળા પુલ ઉપર, પુલ ડેમેજ છે. તો અમૂલના આણંદના ચારસો ચારસો લીટરના ટેન્કરો નીકળે છે, રાતે સવારે નીકળે છે, પછી ચારસો ચારસો મણ ભરીને લાકડા નીકળે, ટ્રેક્ટર નીકળે, ત્યારે પુલ ડેમેજ નથી થતો? એ એવું કહે કલેક્ટરનો ઓર્ડર છે, બરોબર? કલેક્ટર કદી એરંજના પુલ પર જોવા આવ્યા? શું થાય છે એમ, શું થયું શું નહીં, કલેક્ટર કદી જોવા આવ્યા? એ તો છોડો, અહીંયા આગળ એરંજના પુલ આગળ ગુજરાત પોલીસ એની ઊભી રાખતા, અત્યારે કશું ઊભી રાખતા નહીં. એવા એવું કે સરકારની જવાબદારી, બરોબર? તો સરકારની જવાબદારી પ્રાઇવેટ સાધન, તો એ બધા એ લોકોએ વોટ નહીં આપ્યો હોય સરકારને, તો એ આગળ પોલીસવાળા ઊભા ના રહે? ખાલી એસટી નહીં, બધા પ્રાઇવેટ સાધને ના નીકળવા જોઈએ મોટા. ખાલી બાઇક, રિક્ષા અને ગાડી નહીં, ખાલી બાઇક અને રિક્ષા જ નીકળવી જોઈએ. બધા માટે કાયદો સરખો આવવો જોઈએ. એ એવું કહે છે કે મિની બસ આવશે. મિની બસમાં કેવું કરે છે? આ પેલી છેડે ઉતારે પુલના, આ છેડે ઉતારે, તો મોટી બસમાં એવું ના થાય? તેવા એવું કહે છે કે પુલ ડેમેજ છે, કશું થાય તો વિદ્યાર્થીઓને શું કરવાનું? તો મોટા મોટા ટેન્કરો જાય છે, તાને એ લોકોને કશું નહીં દેખાતું? તાના પુલ ડેમેજ નહીં થતો? તાના નહીં તૂટતો પુલ? તો શું કરવું અમારે? એક ડેપો મેનેજર કે અમારે ઉપરથી ઓર્ડર કલેક્ટરનો, તો કલેક્ટર કદી જોવા આવે છે?
અત્યારે શું થયું?
કોઈ દાડો મામલતદારે આવ્યો છે?
અત્યારે શું થયું?
એટલે શું?
અત્યારે શું કાર્યક્રમ તમે કર્યું?
અત્યારે એવું કીધું કે સર, એ અમારા કલેક્ટરનો ઓર્ડર છે કે એના અમાર અમારથી કશું ના કે કલેક્ટર જેમ ઓર્ડર આપે ને એમ જ અમારે કરવું જોઈએ. તો કે મિની બસ આવશે તમારા રૂટ પર અને બીજી બસો આમ ફરીને વાયા આડીનારના વાયા મોગરોલી કરીને મોક-
મારું નામ સિદ્ધરાજ પરેશ કુમાર સોલંકી છે. અમારા અરડી ગામનો આ પ્રશ્ન છે. આજે વારંવાર આ લોકોને રજૂઆત કર્યા છતાં પણ આ લોકો મેનેજ ના કરી શકે, એ કારણથી અમારે ત્રણ છોકરાઓના પરીક્ષા પરીક્ષાનું પેપર હતું એ છૂટી ગયું છે. તો હવે આની જિમ્મેદારી કોણ લેશે?
આ બાબતે આપે રજૂઆત કરેલી?
હા, રજૂઆત તો કરીએ છીએ. ડેપો મેનેજરનો ફોન મારે તો કે હું અમદાવાદ છું. બીજાને ફોન મારે તો બીજી બસ ઇમરજન્સી મોકલી દીધી, પણ પેપર છૂટ્યા પછી શું કરવાનું છે? બીજી બસ ફોર્માલિટી માટે મોકલે એ કશા અર્થની નહીં ને.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
છેલ્લા ઘણા દિવસથી, છેલ્લા એક મહિનાથી આ જ પ્રોબ્લેમ છે.
અને આ પ્રશ્નનું તમારું નિરાકરણ નહીં આવે તો આગળની કાર્યવાહી શું રહેશે?
આગળ
જૂના બસ સ્ટેન્ડમાંથી એકેય બસ ઉપડવાની થઈ.
તો આનંદ આનાથી વધારે પણ ઉગ્ર આંદોલન કરીશું.
અત્યારે રજૂઆત કરી એમાં શું જવાબ મળ્યો?
અત્યારે રજૂઆત કરી આની અંદર એમને ખાતરી આપી છે, એમને બાહેધરી આપી છે કે હું મારાથી બનતી બધીને હું સારી રીતે હું મેનેજ કરી લઈશ, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
મારી વાત સાંભળ.
એ બધી વાત
જો આ વિડીયો જોવો ખાલી.
એટલે ભાઈ બંધ પેશ.
મારી વાત સાંભળ ભાઈ.
ઓય, પાંચ મિનિટ બંધ, હું વાત કરું છું.
મારી વાત સાંભળ.
મારી વાત
આ સરકારી વાહન કહેવાય, પેલા પ્રાઇવેટ કહેવાય. અમને કલેક્ટર ના કહેતો સુધી અમારી ગાડી ના દોડાવાય.
કલેક્ટરને મને કશો પ્રોબ્લેમ નથી.
અમને કલેક્ટર ઓર્ડર ના કરે તો અમારી ગાડી ના દોડાવાય.
હા, ઉભરો. મિની તમે બસ કાઢતા હતા, એક બાજુ ઉતરી જવાનું, ગાડી લેવાની, બીજી બાજુ ચડી જવાનું, બરાબર?
હા. હા. હા.
એ રીતનું ના થાય એમ તો છું તમને.
તો હવે મોટી બસ ને એવું ના થાય.
મિની ત્રણ દિવસથી આવતી જ નથી.
એટલે ભાઈ, મારી વાત સાંભળ. હવે કાલે તમારો
એ ચૂનેલ વાળા- ઓય, ઓય, પાંચ મિનિટ બેસો.
કાલે નહીં સાહેબ, આજ સાંજે જવાનું છે.
આ ચોથે તમારે જવાનું છે.
આજ સાંજે હું કાસોડા નહીં બેસવાનો.
આજ સાંજે જવાનું છે.
ચોખ્ખી ગેરંટી આપું
ના ભાઈ હો, જો તું એવું કરી ને પછી પોલીસ ફરિયાદ કરે તારી જવાબદારી હો ભાઈ.
હવે જો ના સાહેબ, વપરા તમને તમારો રસ્તો કાઢ્યા છે.
કારણ કે અમારે અમાર અમાર કોઈ ના ના કહેવાય,
હા સાહેબ, ઉભા રહો સાહેબ.
તો એક વાત કહું, સાંજે બસ અમને ગમે તેટલું સ્ટ્રગલ થશે, ગમે તેટલું પ્રોબ્લેમ થશે ને, અમે સહન કરી લેશું, પણ મારે સાંજે મિની બસ જોઈએ, મિની બસ જોઈએ મારે સાંજે.
અમારે કોઈ ના ના કહેવાય. હા, તું તું એવું નહીં, અમે એમ ના કહીએ કે વાળા ના બેહીએ કે એમ, કારણ કે તમારે.
હા પણ સાહેબ.